નમસ્કાર મિત્રો, હું દિશાંત પટેલ સ્વાગત કરું છું તમારું mirai academy પર. પાંચસો સબસ્ક્રાઈબર સુધી પહોંચાડવા માટે ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલી વાત તો એ, બીજી વાત કે જેટલા લોકોએ સબસ્ક્રાઈબ કરી છે ચેનલને એ લોકો શેર કરતા જાઓ, અને અન્ય જે તમારા જેવા સ્ટુડન્ટ છે કે જે લોકો સ્પેસિફિકલી constable અને આઈપીએસ, અરે શું કહે કે psi, એટલે કે વર્દી એક વખત જીવનમાં પહેરવી છે એવું મોટિવેશન લઈ અને તૈયારી કરે છે, એ સ્ટુડન્ટને તમે શું કહે કે ચેનલ ચેનલ સજેસ્ટ કરો, એમને સબસ્ક્રાઈબ કરાવો. કારણ કે જો કોર્સ તમે બની શકે કે કોઈ અલગ એકેડમીમાંથી કર્યો હશે, it's okay, પણ આ તમારો રિવિઝન કોર્સ થઈ જશે, સમજો છો તમે? તમે જો અમે તમારા માટે બહુ લોંગ ડ્યુરેશનના વીડિયો નથી લઈને આવતા, રિવિઝનના ટાઈમે તમે ફટાફટ કન્સેપ્ટ સમજી શકો એ રીતના જ વીડિયો અમે તમારા માટે લઈને આવી રહ્યા છીએ, બરાબર? અને અમારો પ્રયાસ પણ એવો જ કંઈક છે. હાલ અમારો પ્રયાસ એવો નથી કે તમને ડીપમાં શું કહે કે લર્નિંગ કરાવી દઈએ, નહીં. અમારો હાલ પ્રયાસ એવો છે કે તમે લોકો હવે જ્યારે લેખિત એક્ઝામ આપવા માટે જાઓ ને, તો ત્યાં આગળ જે કોન્સેપ્ટ હવે તમને ના સમજાય વાંચતી વખતે, અને તમે તરત અમારો વીડિયો જુઓ કાં તો પછી અમારી ચેનલનો કોઈ વીડિયો જુઓ કે જે શોર્ટ ડ્યુરેશન અમે બનાવ્યા છે અને concept wise one one concept અમે એમાં મૂકેલા છે, તો શું છે કે તમને પણ ઇઝી પડશે, તમારો ટાઈમ સેવ થશે, બરાબર? અને જેટલું તમને જોઈએ છે એટલું તમે એમાંથી લઈ શકશો. કેમ કે નવેસરથી કોર્સ કરવાનો ટાઈમ તો ગયો હવે, એમ સમજો તમે, કેમ કે ગ્રાઉન્ડ આવી ગયો, હવે એક્ઝામ હમણાં ફટ દઈને ઊભી થઈ જશે, બરાબર છે? તો એવા સમયે રિવિઝનના ટાઈમે તમે ક્યાંય અટકો નહીં, એ અમારો મેઇન પ્રયાસ છે. અચ્છા, બીજો મુખ્ય પ્રયાસ અમારો શું છે કે વીડિયો ભલે અમે શોર્ટ બનાવીએ, પણ જે બી ટોપિક અમે ભણાવીએ છીએ ને એ ટોપિકને અમે ક્લિયરલી અન્ડરસ્ટેન્ડ તમને થાય એ રીતનું કન્સેપ્ટ આખા આખું કે એમાં ક્લિયર કરાવી દઈએ છીએ અમને અમે તમને, બરાબર? તો જે વસ્તુ તમને આવડે છે એ તો આવડી જ જવાની છે. જ્યાં અટકો છો ત્યાં કમસે કમ તમે જો ફોલો કરી હશે અમારી ચેનલ કે એને સબસ્ક્રાઈબ કરી હશે તો હંડ્રેડ પર્સન્ટ તમને એનો બેનિફિટ થશે. અને જો સાહેબ બેનિફિટ ના થાય ને તો કાલથી વીડિયો બંધ કરી દઈશું અમે. આવે છે સમજમાં? એકવાર તમે આવો તો ખરા, જોવો તો ખરા, તો તમને ખબર પડશે, બરાબર? તો એની જ સાથે આપણી જે સિરીઝ ચાલી રહી હતી મૂળભૂત અધિકારો, એ મૂળભૂત અધિકારોની અંદર આપણે ચાર અધિકાર ભણી ચૂક્યા. samantano adhikar, બરાબર, સ્વતંત્રતાનો અધિકાર. અચ્છા, એમાં જ્યાં જ્યાં મને જરૂર પડી છે અમને લોકોને ત્યાં ત્યાં અમે તમને અલગથી એની અંદર કોઈ એક સ્પેસિફિક આર્ટિકલની અંદર જેમાં સમજાવવાનું વધારે છે એને એક અલગ આર્ટિકલ અમે પાડેલો છે, જેમ કે ચૌદને અલગ રાખેલો છે, ઓગણીસને અલગ રાખેલો છે, એકવીસ તમને અલગથી જોવા મળશે, બરાબર? તો સમાનતાના અધિકાર, સ્વતંત્રતાના અધિકાર, પછી શોષણ વિરુદ્ધના અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાના અધિકાર, એટલું આપણે પૂરું કર્યું. હવે આવે છે ને જે એ છે સંસ્કૃતિ અને શિક્ષાનો અધિકાર, એટલે કે સંસ્કૃતિ અને શૈક્ષણિક અધિકાર.
બરાબર? તો આપણે જ્યારે અનુચ્છેદ અઠ્યાવીસ ભણ્યા એમાં મેં તમને એક વાત કરી હતી કે શિક્ષા સંસ્થાઓ, રાજ્યની શિક્ષા સંસ્થાઓ ત્રણ ટાઈપની હોય. એક જે રાજ્ય દ્વારા હંડ્રેડ પર્સન્ટ ફંડેડ ફંડેડ હોય, એટલે કે પૂરેપૂરું એમાં આર્થિક યોગદાન જે રાજ્યનું હોય. બીજી જે બીજી જેમાં રાજ્ય આર્થિક સહયોગ આપતું હોય, બરાબર છે. ત્રીજી કે જે રાજ્ય દ્વારા માનિત હોય, અને ચોથી અન્ય. એમાં મેં તમને કહ્યું હતું કે જે પહેલી છે રાજ્ય દ્વારા હંડ્રેડ પર્સન્ટ ફંડેડ છે, એની અંદર કોઈ દિવસ ધર્મની શિક્ષા નહીં આપી શકાય. બીજા ટાઈપની હતી એમાં શું હતું કે જે રાજ્ય એમાં આર્થિક સહયોગ થોડો ઘણો કરી શકે એ, અને રાજ્ય દ્વારા માનિત છે એ, એની અંદર હા ધર્મની શિક્ષા તમે આપી શકશો પણ બાધ્ય કરી શકશો નહીં. અને જે અન્ય હતી એમાં મેં તમને કહ્યું હતું કે આપણે જ્યારે અનુચ્છેદ ઓગણત્રીસ અને ત્રીસ ભણીશું ને ત્યાં આગળ હું તમને આની ચર્ચા કરીશ. તો એ અન્યમાં આપણે કહ્યું હતું કે હા ધર્મની શિક્ષા અપાશે પણ ખરી, અને જો બેઠા હશે તો બાધ્ય પણ કરાશે, બંને વસ્તુ છે, બરાબર છે. તો એ અન્ય જે છે ને એ અન્યનો અધિકાર તમને મળે છે અહીંયાથી અનુચ્છેદ ઓગણત્રીસ અને અનુચ્છેદ ત્રીસથી. કેમ કે જો ટાઇટલ જ છે સંસ્કૃતિ અને શિક્ષાનો અધિકાર, ધર્મ નથી સંસ્કૃતિ છે. સમજમાં આવે છે? જો એનું તમારે બેસ્ટ એક્ઝામ્પલ જોવું હોય ને તો હું તમને વારે ઘડીએ કહું છું કે જાતિ જે છે એ ભારતની અદ્વિતીય વિશેષતા છે. જો સારું ખરાબને સાઈડમાં રાખી અને કહું છું હું તમને, બરાબર, એ ભારતની એક અદ્વિતીય વિશેષતા છે. તમે કહેશો હા સર બિલકુલ અદ્વિતીય વિશેષતા છે ભારતની. તો દરેક ધર્મની અંદર પણ તમને જાતિની હાયરાર્કી જોવા મળશે જે બીજા કોઈ કન્ટ્રીની અંદર જોવા મળતી નથી. અચ્છા, ઇસ્લામ જે ઇન્ડિયામાં છે અને એ જ ઇસ્લામ જે અરબમાં છે એમાં કેટલો બધો ફેર છે. અચ્છા, જે ઇસ્લામ શું કહેવાય કે સાઉથ ઇસ્ટ એશિયાની અંદર છે અને જે મિડલ ઇસ્ટમાં છે એમાં પણ બહુ બધો ફરક છે. એ ફરક કેમ છે? કેમ કે ધર્મ જે છે એ ઉપરનું માળખું ભલે બદલી નાખે પણ ક્યારેય સમાજનું માળખું બદલી ના શકે. એટલે કે એની જે સંસ્કૃતિ છે, જો ધર્મ શું બદલશે? રિચ્યુઅલ્સ બદલશે. રિચ્યુઅલ્સ એટલે કે એની માન્યતાઓ, એના પૂજાપાઠ કરવાની કરવાની રીતો, કે પછી એના શું કહેવાય કે અમુક જીવન જીવવાની રીત જે બદલી કાઢશે, that is possible. પણ જે સમાજનું મૂળ છે જેનાથી એ સમાજ ધીમે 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 કરતો કરતો આજે એન્શિયન્ટ ટાઈમથી અહીંયા સુધી પહોંચ્યો છે, તમે એ સ્ટ્રક્ચરની અંદર ક્યારેય ચેન્જ કરી શકો નહીં. એટલે કે સંસ્કૃતિ જેમ જેમ ગ્રો થાય, સભ્યતા એમ એમ ગ્રો થાય, અને સભ્યતા જેમ જેમ આગળ વધે એ જ રીતે સંસ્કૃતિની અંદર ચેન્જ આવે. તો સંસ્કૃતિ જે છે એ ધર્મથી ચાલિત નથી, સમજમાં આવે છે તમને? પણ હા, ધર્મ જે છે એ સંસ્કૃતિથી જરૂર ચાલિત છે.
તો તમે ધર્મ કોઈ પણ માની શકો એ બરાબર છે, પણ એનું ફંડામેન્ટલ એટલે કે સંસ્કૃતિ, એ તમે એમ કહેશો કે હું આ ચેન્જ કરી દઈશ, એ પોસિબલ નથી. હા, સંસ્કૃતિની અંદર અમુક જે ખરાબ વસ્તુ હોય, ધર્મની કોઈ નવી વસ્તુ હોય તો એડ થઈ શકે, તમારી સંસ્કૃતિનો પાર્ટ બની શકે, પણ નેસ્ત નાબૂદ ના થઈ શકે સંસ્કૃતિ. પડી ખબર? તો એ જ વસ્તુ અહીંયા આગળ શબ્દ વાપર્યો છે. શું? તો કે સંસ્કૃતિ એટલે કે કલ્ચર, બરાબર? અને કલ્ચર તમને ખબર છે કે સમાજ થ્રુ મળે આપણને, પહેલી વસ્તુ. અચ્છા, એની જોડે શૈક્ષણિક કેમ લીધું છે એ તમે જોયું હવે કે આનો મતલબ એજ્યુકેશનને કેમ જોડે કનેક્ટ કરવામાં આવ્યું છે? કેમ કે સંસ્કૃતિનો જે બેઝિક પાયો એટલે કે સંસ્કૃતિ જેના લીધે ટકી રહે અને કાં તો સંસ્કૃતિની અંદર કોઈ પણ જાતની ખરાબી જેમાં કોઈ સુધારો થાય તો એ શિક્ષણ દ્વારા જ થઈ શકે. ધર્મ એની અંદર કોઈ ખાસ ફાળો નિભાવી ના શકે. જો ધ્યાનથી સમજજો, એવું નથી કે ધર્મ કોઈ જાતનું ઇમ્પેક્ટ સંસ્કૃતિ ઉપર નહીં નાખે, પણ એ એક લોંગર ઇમ્પેક્ટ નહીં નાખે, પણ શિક્ષા જરૂરથી સો ટકા. એક્ઝામ્પલ તમને આપું, જેમ કે આપણું ભારત પહેલાં શિક્ષણ એટલું બધું શું કહે કે શિક્ષાનો દર બહુ નીચો હતો, એટલે કે આપણો જે સાક્ષરતા દર હતો ને એ નીચો હતો. તો સાક્ષરતા દર નીચો હતો એટલે ગામડા ગામની અંદર વસ્તી વધારે રહેતી હતી. અચ્છા, ગામડા ગામની અંદર વસ્તી વધારે રહેતી હોય એટલે એ વસ્તીમાં જોડાણથી રહેવાનું જે સ્વભાવ છે એ વધારે હોય, બરાબર? એટલે સમાજની બીક પણ વધારે હોય, ઇન્ડિવિજ્યુઅલ લાઈફ બહુ જ ઓછી હોય. પણ જેમ એ જેવી જેવા એ લોકો, અચ્છા, હિન્દુ ધર્મ તો ત્યારે પણ હતો, આજે પણ છે, ઇસ્લામ ત્યારે પણ હતું, આજે પણ છે, ઈસાઈ ધર્મ ભારતમાં ત્યારે પણ હતો, આજે પણ છે. ધર્મ તો ત્યારે બધા જ હતા ને, પણ જે ડિમાન્ડ હતી જીવવાની એ ટાઈમે જે સમય હતો એ પ્રમાણે એ વખતનું કલ્ચર રન કરી દીધું હતું. હવે સાક્ષરતા દર વધતો ગયો છે ધીમે ધીમે, લોકો ગામડામાંથી ધીમે ધીમે ભારત શું કહે કે સિટીની અંદર આવતા ગયા છે, હે ને, શહેરોમાં શિફ્ટ થતા ગયા છે. શહેરોમાં જેવા એ લોકો શિફ્ટ થાય છે તો તમને એક વસ્તુ દેખાશે કે માણસ એટલો બધો સામાજિક નથી રહ્યો. હા, ભારતનું કલ્ચર છે, સોશિયલ નેટવર્ક એક ભારતનું એક બહુ અદ્વિતીય, બીજી બી વસ્તુ એ બી છે કે ભારતનો માણસ ક્યારે એકલો ના રહી શકે. પણ તમને હવે દેખાતું હશે કે એ જે સોશિયલિઝમ કે એ જે ટુગેધરનેસ જે હતી ભારતની એ ધીમે ધીમે ઘટતી ગઈ છે. આવ્યું સમજમાં? એ ઘટતી કેમ ગઈ? કેમ કે સાક્ષરતા દર વધ્યો. તો જો શિક્ષણે સીધે સીધો ઇમ્પેક્ટ માર્યો સંસ્કૃતિ ઉપર. બીજું, સંસ્કૃતિ જો તમારે ટકાઈ રાખવી, માનો કે તમારી સંસ્કૃતિ સારી છે, તો તમને એનું નોલેજ ક્યાંથી મળશે? શિક્ષણ સંસ્થાઓમાંથી. અચ્છા, ધર્મ આપશે વાત બરાબર છે, પણ ધર્મ ખાલી ધર્મ ભણાઈને નહીં આપી શકે, એને સાથે સાથે બીજી બહુ બધી વસ્તુ ભણાવવી પડશે ત્યારે એ વસ્તુ થશે, બરોબર? એટલા માટે બંને એક જગ્યાએ છે અને બંનેને મૂળભૂત અધિકારમાં લીધા છે. તો કે ભાઈ કેમ મૂળભૂત અધિકારમાં લીધા છે એ તમને આર્ટિકલ વાંચીને ખબર પડશે. તો જો શું કહે છે ઓગણત્રીસ, જો એક વસ્તુ સમજજો, આ જે છે ને સંસ્કૃતિ અને શૈક્ષણિક અધિકાર મૂળતઃ આ જેને મળે છે ને એ અલ્પસંખ્યક વર્ગને મળશે.
આ મૂળતઃ અલ્પસંખ્યક વર્ગને સંરક્ષણ પ્રદાન કરે છે, પ્રદાન કરે છે. તો તમે કહેશો સર આમાં તો ભાઈ મેજોરિટી વાળાઓને જે બહુસંખ્યક છે એનું શું? બહુસંખ્યક ઇટસેલ્ફ એટલો ડરેલો નથી કે બહુસંખ્યકને ઇટસેલ્ફ એટલી જરૂર નથી કે એને એના શૈક્ષણિક સંસ્થાન ખોલવા પડે. જો એનો મતલબ એવો નથી બિલકુલ કે ના ખોલવા જોઈએ, હું એવું નથી કહેતો, હે ને. ધર્મની શિક્ષા જો તમારામાં ઓછી છે તમે ખોલો, કોઈ પ્રોબ્લેમ નથી. હાલ એ ઝુંબેશ ઘણી જગ્યાએ ચાલે પણ છે કે સ્કૂલોની અંદર ગીતાના પાઠ તમે ભણાવો, it's okay, કોઈ પ્રોબ્લેમ નથી, ભણાવો તમે. પણ કેમ બહુસંખ્યકને આપેલું નથી? એનું કારણ એ છે કે સોસાયટી તમે જ્યારે જોવા જશો ને સમાજ, તો તમે બહુસંખ્યક જે છે એની વચ્ચે જ તમે રહો છો, તો જે કલ્ચર ડ્રીવન જે છે એ ઓટોમેટિક જાય છે. જ્યારે કે અલ્પસંખ્યકની અંદર કલ્ચર ડ્રીવન ઓટોમેટિક નથી, એ જ્યાં આગળ રહે છે ત્યાં આગળ એમની આસપાસમાં એ માહોલ છે કે એમના લોકો રહે છે. પણ જ્યારે એ ધંધો કરવા બહાર આવે છે કે ભણવા બહાર આવે છે કે કોઈ બી હલન મતલબ હરવા ફરવા બહાર આવે છે, કોઈ પણ અધર એક્ટિવિટી, ત્યારે એમનું કલ્ચર ઓટોમેટિક ડ્રીવન નથી થતું એની સાથે. સમજમાં આવે છે? તમે ક્યાંય બી ભારતના કોઈ પણ ખૂણે જશો તમને હિન્દુ રિલિજનના લોકો બધા મળી રહેશે, બરાબર છે? તો એનું જે કલ્ચર છે એકબીજામાં આપલે થતું રહે છે. પણ ઇસ્લામનું માનો કે કોઈ માણસ રહે છે તો એની સોસાયટીમાં રહે છે ત્યાં સુધી બરોબર છે, પણ હવે માનો કે ક્યાંય ફરવા ગયા તો પોસિબલ નથી કે સામે કોઈ ઇસ્લામવાળો જ વ્યક્તિ હશે, કોઈ મુસ્લિમ જ હશે, સામે હિન્દુ હશે, તો એ ઓટો ડ્રીવન કલ્ચર જે છે એ કટ થઈ જશે ત્યાંથી. તો એના માટે એમને છૂટ છે, હે ને? તો હવે કઈ કઈ છૂટો આપે છે? એટલે તો સંરક્ષણ પ્રદાન કરે છે. ખબર પડી તમને? હવે છૂટો કઈ કઈ છે જુઓ તો કે અનુચ્છેદ ઓગણત્રીસ શું કહે છે? લઘુમતીઓના હિતોનું સંરક્ષણ લખી દીધું અહીંયા, બરાબર? હવે કહે છે શું કે ભારતના કોઈ પણ વિસ્તારમાં રહેલી વ્યક્તિ પોતાની ભાષા, બોલી, લિપિ અને સંસ્કૃતિ જાળવી રાખવા માટેનો અધિકાર ધરાવે છે. જો સંવિધાન આપણું જે છે ને એ બે લોકોને માઇનોરિટી ગણે છે, એટલે કે અલ્પસંખ્યક ગણે છે. સંવિધાન પ્રમાણે અલ્પસંખ્યક વર્ગ. તો જો સંવિધાન કઈ બે વસ્તુને અલ્પસંખ્યક વર્ગ કહે છે જોજો ધ્યાનથી. એક છે ધાર્મિક, એટલે કે ધર્મ આધારિત, ધર્મ આધારિત અલ્પસંખ્યક, અને બીજા જે છે એ કયા છે? તો કે ભાષા આધારિત.
જો ભાષા આધારિતમાં મેઇનલી છે ને ટ્રાઇબલ્સ વધારે આવશે, પડી ખબર તમને? બાકી તો ગુજરાતની અંદર તો સાડા છ કરોડ કે સાત કરોડની વસ્તી થઈ જ ગઈ છે, તો ગુજરાતીઓ ક્યાંથી માઇનોરિટીમાં આવે? એ નહીં આવે. પડી તમને ખબર? એની અંદર મોસ્ટલી કોણ આવશે? તો કે માઇનોરિટીઝ. ધર્મની અંદર કયા કયા આવી જશે એમ સમજી લો, હિન્દુ છોડીને બધા, હે ને? હિન્દુ છોડીને બધા એટલે કે મુસ્લિમ, ઈસાઈ, શીખ, પારસી, આ બધા જ આવી જશે. બૌદ્ધ, જૈન, જેટલા અધર જે રિલિજન છે ભારતની અંદર એ બધા જ એની અંદર આવી જશે. હવે જો અહીંયા એક શબ્દ વાપર્યો છે લઘુમતીઓનું સંરક્ષણ. પ્રોબ્લેમ શું છે ખબર છે? કે લઘુમતીનું સંરક્ષણ જે છે ને એની વ્યાખ્યા, લઘુમતીની વ્યાખ્યા સંવિધાનમાં કે છે જ નહીં. લઘુમતી એટલે અલ્પસંખ્યક, વ્યાખ્યા સંવિધાનમાં નથી. તો આવા કેસમાં તમે એમ કહેશો સર જો વ્યાખ્યા નથી તો કોણ લઘુમતી છે, કોણ સાબિત કરશે? બરાબર ને? પ્રશ્નો તો સ્વાભાવિક છે કે સર તો પછી લઘુમતી કોણ છે, કોણ સાબિત કરશે? એટલે કે અલ્પસંખ્યક, અલ્પસંખ્યક કોણ એ કોણ જણાવશે? બરાબર છે? બે પ્રશ્ન છે તમારી સામે કે આ વસ્તુ સર તો પછી કોણ કહેશે, બરાબર ને? તો જુઓ આની અંદર સીધી વસ્તુ છે કે આપણા દેશની અંદર એક જો અનુચ્છેદ ઓગણત્રીસ આટલો જ હતો, ત્યાંથી સમજજો, ઓગણત્રીસમાં કંઈ વધારે નથી, જે છે અનુચ્છેદ ત્રીસ છે, એ આપણે હમણાં એની ચર્ચા કરીએ. તો દેશની અંદર રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ છે ઓગણીસો બાણુંથી. તો આ આપણને કહેશે કોણ? તો કે રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ આનો જવાબ આપશે. સંવિધાનિક સંસ્થા છે, બરોબર છે? એ આપણને કહેશે કે કોણ જણાવશે? તો કે રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ. અને શું જણાવશે? તો કે અલ્પસંખ્યક કોણ છે. ફોર્મેટ શું હશે, કઈ રીતે જણાવશે? તો કે સર મંત્રીમંડળ, મંત્રીમંડળના પરામર્શથી રાષ્ટ્રપતિ જણાવશે.
રાષ્ટ્રપતિ જણાવશે કે અલ્પસંખ્યક વર્ગ કોણ. પડી ગઈ ખબર? તો આ થઈ ગયું ફેક્ચ્યુઅલ ડેટા કે કહેશે કોણ તમને? તો કે એક આયોગ છે. કયું આયોગ છે? તો કે ભાઈ તમે કીધું કે સર આયોગનું નામ છે રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગ, અને જણાવશે કોણ? તો કે રાષ્ટ્રપતિ. કોની પરામર્શ લઈને? તો કે મંત્રીમંડળની પરામર્શ લઈને. હવે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે અલ્પસંખ્યક કોણ છે, એની કસોટી ને સાચી કોણ સાબિત કરશે, મતલબ એની કસોટી કોણ પુરવાર કરશે? તો કે રાષ્ટ્રપતિ. હવે જો ઓપ્શનમાં માનો કે રાષ્ટ્રપતિ અને મંત્રીમંડળ એટલે કે પીએમ બંને આપ્યું હોય તો રાષ્ટ્રપતિ આવશે. સમજો, જ્યાં જ્યાં તમને રાષ્ટ્રપતિ દેખાય કોઈ પણ ક્વેશ્ચનની અંદર, મોસ્ટ ઓફ નાઇન્ટી નાઇન પર્સન્ટમાં અને પીએમ બંને દેખાય તો રાષ્ટ્રપતિ જ આન્સર આવશે. સમજજો, પીએમ ભલે વાસ્તવિક પાવર છે એની જોડે, પણ સંવિધાનિક પાવર જે છે એ રાષ્ટ્રપતિ જોડે છે. That's why. બરાબર છે? હવે જો અહીંથી જ ભણવાનું છે. અનુચ્છેદ ત્રીસ શું કહે છે આપણને? અનુચ્છેદ ત્રીસ કહે છે કે લઘુમતીઓને પોતાની શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અને વહીવટ કરવાનો અધિકાર. જો સંસ્થા પણ પોતે ખોલશે અને વહીવટ પણ પોતે કરશે, બરોબર છે? હવે બીજો એક ક્લોઝ આમાં શું છે, ધ્યાનથી સમજજો. હવે માનો કે કોઈ એક જગ્યાએ એક મદ્રસા હતું, ત્યાંથી રોડ નીકળે છે. હવે મદ્રસા જે છે એ બાય ચાન્સ એવું બન્યું કે કટિંગમાં જાય છે, બરાબર? તો એવા સમયે શું થશે? અચ્છા, જો કટિંગ ડાયરેક્ટ કરી નાખે તો મૂળભૂત અધિકાર તમે શું, કેમ કે મૂળભૂત અધિકાર કેમ છે? શૈક્ષણિક સંસ્થા સ્થાપી સ્થાપી દીધી ને એમણે, તો ત્રીસ પ્રમાણે મૂળભૂત અધિકાર છે, તમે છીનવી ના શકો. તો એવા કેસમાં સરકારે એવું કીધું કે સાર્વજનિક કાર્ય અથવા હિતમાં સરકાર સંસ્થાને બજાર મૂલ્ય પર મૂલ્ય પર અધિગ્રહિત કરી શકશે. પડી ખબર? અધિગ્રહિત એટલે કે અધિગ્રહણ એનું કરી શકશે. અધિગ્રહણ એટલે સરકારના હાથમાં આવી ગઈ. હવે ભલે રોડ બનાવે તો સરકાર કટિંગમાં મૂકી દેશે ને, પણ તમને મળશે શું એનું? તો કે બજાર મૂલ્ય. પડી ખબર? આ વસ્તુ છે કે બજાર મૂલ્ય ઉપર સરકાર એ કરી શકે, બરાબર? પણ હવે તમે એક વસ્તુ વિચારો, કે જો એવું ના કરવા દે તો, માનો કે માઇનોરિટી એવું કંઈ કહે તો એ ના કહી શકે, એના માટે તો આ લિમિટ લગાવેલી છે. મેં તમને એ દિવસે જ કીધું હતું ને કે જે જે સંવિધાનમાં સ્વતંત્રતા આપી છે, જે જે મૂળભૂત અધિકાર આપ્યા છે, જો એની પાછળ લિમિટ લગાવી દીધી છે તો તમે લિમિટ ક્રોસ કરવા માટે સુપ્રીમ કોર્ટમાં જઈ નહીં શકો. પડી ખબર તમને? આવ્યું સમજમાં? પણ હવે એક બીજો બેનિફિટ બી છે આની અંદર. એ બેનિફિટ શું મળી ગયો છે? આ બજાર મૂલ્ય જે હતું ને એ અત્યાર સુધી બજાર મૂલ્ય હતું, સમજજો. પણ હવે જ્યારથી ભારતે ભૂમિ અધિગ્રહણ અધિનિયમ, ભૂમિ અધિગ્રહણ અધિનિયમ બનાવ્યો ને બે હજાર ચૌદમાં, ત્યારથી ચાર ગણા ભાવ કોઈ પણ લેન્ડ એક્વિઝિશનના મળે, એટલે કે ભૂમિ અધિગ્રહણના મળે. પડી ખબર? એટલે હવે આ ક્લોઝનું કોઈ મહત્વ છે નહીં. હવે બે હજાર ચૌદના અધિનિયમ પ્રમાણે જ આને લેન્ડ એક્વિઝિશન કરવામાં આવે છે, બરાબર છે? તો મેઇન મેઇન જે ટોપિક હતો આની અંદર એ આ જ હતો. પણ જે સમજવાનું છે, જે તમે અનુચ્છેદની અંદર સમજી ગયા, એને તમે થોડાક ડીપમાં લઈ જાઓ તો આ જે હિતોનું રક્ષણ છે એ રક્ષણની અંદર કયા કયા રક્ષણ મળી શકે એમને? તો કે જો એક વસ્તુ હું તમને એમ કહું કે સંસ્થા જે બની ગઈ, માનો કે કોઈ ધાર્મિક સંસ્થા બની, હવે હું અહીંયા આગળ લખું ધાર્મિક શૈક્ષણિક સંસ્થા. હવે શૈક્ષણિક સંસ્થા છે તો તમે કહેશો કે સર આની અંદર આરક્ષણ આવશે કે નહીં આવે? પ્રશ્ન તો સ્વાભાવિક છે ને કે આની અંદર આરક્ષણનો મુદ્દો આવશે કે નહીં આવે, કેમ કે ધાર્મિક સંસ્થા બની છે. ધાર્મિક સંસ્થા બનવાનો મતલબ કે ફંડેડ બાય એની રિલીજન સ્પેસિફિક છે, બરાબર છે, મોસ્ટલી ફંડેડ એમનું છે. તો એમણે એમની ધર્મી શિક્ષા આપવા માટે, એમની સંસ્કૃતિને બચાવવા માટે શિક્ષા સંસ્થા ખોલી છે. તો ત્યાં આગળ અનુ આરક્ષણનું મહત્વ છે કે નહીં? તો કે નથી. તો અહીંયા આગળ એ લોકો એમ કહેશે કે અનુચ્છેદ પંદર પ્રમાણે નામાંકનમાં આરક્ષણ નહીં મળે. જુઓ, બંને બંને ત્રીસ પણ અને પંદર પણ, બે બે મૂળભૂત અધિકાર છે. અચ્છા, આ samantano adhikar છે, આર્યો જે છે ધાર્મિક શિક્ષણ, સંસ્કૃતિ અને શૈક્ષણિક અધિકાર છે. તો તમે એમ કહેશો કે સર શૈક્ષણિક અને સંસ્કૃતિના અધિકારને વધારે વરીતા આપી દીધી. વાત વરીતા આપવાની નથી, વાત છે એક ઇન્ડિવિજ્યુઅલ સ્પેસિફિક અને એક સામૂહિકતાની વાત છે. જો આ જે છે એ સામૂહિકતાનું રક્ષણ કરે છે, જ્યારે કે આરક્ષણ જે ઇન્ડિવિજ્યુઅલને સ્પેસિફાઈ કરે છે. તો જ્યારે બી વ્યક્તિગત ન્યાય કરવાની વાત હશે ત્યારે સામાજિક ન્યાય જે જીતી જશે, કેમ કે સમાજમાં એક સમૂહ આખો છે ને, પડી ખબર તમને? એટલા માટે પંદરને અહીંયા નહીં ગણવામાં આવે. અચ્છા, સેમ વસ્તુ જો પંદરને ના ગણવામાં આવે તો અહીંયા આગળ તમને કીધું હતું ને કે નામાંકન બી આવશે અને રોજગારમાં પણ એ લોકો વરીયતા આપી શકશે. તો અનુચ્છેદ સોળનું આરક્ષણ પણ નહીં મળે. આ શેમાં છે? તો કે નામાંકનમાં, અને આ શેમાં છે? તો કે રોજગારમાં. આવ્યું સમજમાં? તો રોજગાર અને નામાંકન બંનેની બંનેની અંદર આની અંદર આરક્ષણ નહીં મળે. સીધી વાત આવી ગયું સમજમાં? હવે જો ત્રીજી વસ્તુ, અચ્છા, આ આરક્ષણ નથી મળતું એનો સીધો એક મતલબ શું થાય કે સંસ્થામાં સંસ્થામાં ધાર્મિક વિશેષ, સોરી, ધર્મ વિશેષ આવશે, ધર્મ વિશેષના વ્યક્તિઓને રોજગારમાં વરીયતા હશે, રોજગારમાં વરીયતા. પડી હવે ખબર? અચ્છા, ત્રીજી એક વસ્તુ, સરકારને જે એવું લાગે ને તો સરકાર આની અંદર ફંડ કરી શકે જ્યારે એમને જરૂર લાગે ત્યારે. જેમ કે મદ્રસા ફંડ આજ સુધી આપણે સરકાર આપતી હતી, હજી પણ આપે છે, એવું કશું નથી. ટ્રાઇબલ્સ એરિયાની અંદર સ્કૂલ્સ જ્યારે ખોલવામાં આવે, એમની સંસ્કૃતિના રિચ્યુઅલ્સ ભણાવવામાં આવે ત્યારે ત્યાં આગળ બી સરકાર ફંડ કરે છે. તો તમે એમ કહેશો કે સર અનુચ્છેદ અઠ્યાવીસમાં તમે એમ કહેતા કે અન્યની અંદર ફંડ ના હોય અને હવે એમ કહો છો કે ફંડ મળે. યસ, બિલકુલ ફંડ મળે. એ અન્યમાં તમને મેં એવું નહોતું કીધું કે રાજ્ય ફંડ નહીં આપે. પડી ખબર તમને? અન્યની અંદર મેં એવું ત્યારે તમને ક્યારે કીધું જ નહોતું કે રાજ્ય ફંડ નહીં આપે. રાજ્ય ફંડ આપશે, પણ આ ફંડ કેવું હશે કે જેમનું કલ્ચર અને શિક્ષા બંનેને સંભાળી રાખવા માટે થઈને, એટલે કે એમના સંરક્ષણ માટે થઈને આપે છે, તો એ અનુચ્છેદ ચૌદનું ઉલ્લંઘન નથી, એટલે કે સમાનતાનું ઉલ્લંઘન નથી. કેમ કે તમે એવું કહેશો ને સર તો ભાઈ બહુસંખ્યક સ્કૂલો છે ત્યાં પણ આપવું જોઈએ, હે ને? તો એ એનું ઉલ્લંઘન નથી, એટલે કે સમાનતાના અધિકારનું ઉલ્લંઘન એ નથી. કેમ કે વિશેષ કેટેગરીમાં એમણે એક લઘુમતીને, એટલે કે એક અલ્પસંખ્યકને સંરક્ષણ આપવા માટે અનુદાન આપેલું છે. પડી ગઈ ખબર? હોપ કે વિડીયો સમજાયો હશે, તમારા કન્સેપ્ટ કમ્પ્લીટલી ક્લિયર થઈ ગયા હશે, બરાબર છે? ભાઈ આ અનુચ્છેદ હું ધારું ને તો તમને ફટ દઈને બે ખાલી અનુચ્છેદની વ્યાખ્યા દઈને જતો રહું તો પતી જાય કામ. પણ આપણે એવું નથી કરવું, એટલા માટે નથી કરવું કેમ કે જ્યારે તમે વિડીયો જો આખો જોઈ લો તો એના પછી એના જેટલા પણ એમસીક્યુ હોય ને તમારાથી બધા જ થવા જોઈએ. બની શકે એકાદ બે જ ના થાય, બાકી બધા જ થવા જોઈએ. જો પચાસ એમસીક્યુ આ બે આર્ટિકલ ઉપરથી લઈ લો તો પચાસમાંથી કમસે કમ પિસ્તાલીસ તો થવા જ જોઈએ. આ ગોલથી અમે તમને ભણાવવા આવી રહ્યા છીએ, બરાબર છે? તો અમારી મહેનતને પણ તમે સહારજો.
અને તમે પણ મહેનત કરતા રહેજો, બરાબર? અમારી મહેનતને સહારવાનો એકમાત્ર રસ્તો કયો છે કે ચેનલને જેટલું બને એટલું લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને કોઈ ભાઈબંધ બાજુમાં રહેતો હોય ને તો એને સજેશન બી કરો, હે ને? તરત જ તમે એનો મોબાઈલ હાથમાં લઈને સબસ્ક્રાઇબ કરાવી દો એને. પડી ખબર? તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.